Hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. આજે તો જો રૂમ બૂમ બધો છે ને તો સાફ કરવા કાઢી દીધી છે અને અમારે જવું છે અત્યારે છે ને શું લેવા જવાનું અત્યારે? બાટલો ભરાવા જવાનું ગાઈસ, કારણ કે બાટલો પતી ગયો. આમાં તો ગોમમાં જાય છે એટલે ભરાઈ જઈએ, નહીં તો પાક કાર મેળ પડશે. તમે પતી ગયો હપું તો?
હપું જો એટલે હા, આગ લાગે તાન કો ફોટો
તૈયારી છે એમ? એ તો જે બિલ ભરાઈ ગયું હો, પોચ રાખજે, પપ્પાને બધા દેજે.
પપ્પાના આલુ.
તો ગાઈસ ચલો આપણે ફટાફટ હે ને પેલા બોટલો ભરાવી દઈએ. ગાઈસ આપણે તો ઘરે આવી ગયા છે. ફરી શું મોડ્યું તે? હે મમ્મીને બોલાય, મમ્મીને તો બોલાય.
ચમ ચમ એવો તો જાય.
શી ખબર, મને નહીં ખબર. ચો મમ્મી હે
શાક વગાડો.
બોલાય. આજે જો દાદાએ કેવું કર્યું ને છે, કાલ ચણા લઈને આવ્યા હતા તે જોજો આખું બગાડ નાખ્યું ને. હવે કોણ ધોશે? તું ધોએ?
હો.
હવે તારે આવડે ધોતા?
હોવા.
બોલાય મમ્મીને બોલાય. હે
મમ્મી.
લે તાર બાટલો.
હા,
બાટલો તારો.
એટલે મારો એટલે
તો ગાઈસ દીપિકા હા ને આજ બાટલો ઊંચો કરશે, જુઓ તમને.
ના થાય બાપા, મને તો વીધું ભાઈ ખસો ભરેલો બાટલો ગાડી તૂટે મને ના કેતા.
કન્ને હેડ નહીં તૂટે.
ના ના
ના કન્ને એક વાર એક વાર એક વાર એક વાર એક વાર.
ऐसे मैं ओ बाबा नहीं उतर થતો.
પરી પરી બોલવા તો બહુ તાકાત આવે કે કરો.
અમાય મેલેલો ના કરું બહાર ઉતારી આલો તો ઊંચું કરીને પેન મેલ દઉં. બોલો,
પરી ફૂસ કહી ગયો કે,
બહાર મેલ આલો તો ઊંચું કરીને પેન નાખી દઉં, પણ આમ ઊંચો નહીં થતો.
ફૂસ કહી ગયો કે, ફૂસ કહી ગયો કે, ફૂસ કહી ગયો કે.
ભૂત થઈ ગયો. લા પકડો.
હા આ ઓય તમે મારી ગાડી તોડશો.
ઉભા રહો, કશો મેલ દે. હવે ના થાય તો કહેજો.
ઓહો હો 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 હો.
ऐसे थोड़ी ना है, बोलने को भी चाहिए यार ताकत नहीं आज न
હા કઈ તાકાત એમ. દરવાજો વાંકી દે. લે મારી આ લઈ લે તારું. અહીં અહીં જશે, અહીં કરે.
ના
ના ના કર ના. મેન વસ્તુ તે હ એમ નહીં ઊંચો કરીને.
તો પેણ જ મેલવાનો ઊંચો બહુ લઈ જવાનો.
ચમ
અત્યારે હાલ થોડી ને જોઈએ.
લા પકડો.
હવે બાટલો ભરેલો તો એડવાન્સ
એવું હે? લાય મેં લેલું, તું તોડે પાહુ ઓટલો બોલ.
રહેતો હતો.
હા
બીજા ઘરમાં રહેતો હતો બાને.
ચો બીજા ઘરમાં, બીજા ઘરમાં, બીજા ઘરમાં નહીં, એ તો બનાવેલો ફોટો એવો.
એ ફોટો ઉપર લગાવી દેજો ને, ફોટો ઉપર ખીલ્લી લગાવી.
આ મારા એકલા નહીં થાય. ઓહો, એમાં પાછા બે જણ જોઈશે, પછી લગાવી દઈએ. તમે કઈ શું બનાવ્યું આજે? ઓહો, તો ગાઈસ, આજ તો ચણાનું શાક બને, લીલા ચણાનું શાક.
ચણા.
પરી, તને ભાવે? હે?
આપણે પેલી કુકિંગમાં કોઈકે કોમેન્ટ કરી હતી, ખબર હે? લીલા ચણા દાળનું શાક બનાવો.
હા, આવું કહેવાય, એને દાળ કહેવાય.
એ આજ. મને ચણા કહેવાય પણ
બોલ ના. ઓહો, પ્યાજ भी है સાથ में.
પ્યાજ લીધું.
લો, તમે ખાઓ હો.
તમે ખાઓગે, હમ नहीं ખાएंगे.
વાંધો નહીં, ખાવું. તો કે આજ તો મસ્ત એવું ચણા શાક બન્યું છે. હા હા હા, જુઓ, એકદમ મસ્ત એવું નહીં? પરી ભાવે તને? પરી ગાઈસ આજે અમારા જોડે આવી ગઈ, કારણ કે એને બા જોડે ઝઘડો થઈ ગયો છે. બા જોડે ઝઘડો થઈ ગયો છે.
શું કે ખબર?
શું કે?
મેં કહ્યું મમ્મા ભેગું ખાઈ કે મમ્મી ભેગું? તો કે મમ્મી ભેગું. એને પેલું ગોળ ચોપડતા જેવું આવડે, ખબર હે તમને? કાલ તો ના બી મમ્મી લાવતા હતા.
હા. અને ગાઈસ છે ને, પરી કેવું ખબર હે, અમારે જો લડે ને તો બા દાદા હારો થઈ જાય, અને દાદાને બા જોડે લડે એટલે મોમા મમ્મી હારો થઈ જાય. ભાવ ઘરે બદલાઈ જાય હો. દાદા દાદા જોડે લડે એટલે પછી એમ કે તમારા ઘર નહીં, મોમા મમ્મીનું. અને અમારા જોડે લડે એટલે એમ કે દાદા દાદીનું. નહીં પરી, બોલે નહીં આવે કશું.
ખાવ, ભૂખ લાગી છે ને.
તો ગાઈસ, ચલો અમે ફટાફટ ખાઈ લઈએ હવે. નહીં પરી? તો ગાઈસ, ચલો હું પણ ખાઈ લઉં ગાઈસ. તો ચલો ગાઈસ, આપણે પણ ખાઈ લઈએ આવો ફટાફટ. નહીં પરી, ખાઈ લઈશું ને?
કેવું લાગે?
કેવું હે? अच्छा है, अच्छा है.
ખાઈ દેખો.
हाँ, खा के देखूँ? हाँ, तो खा के देखता हूँ, ચલો. તો ગાઈસ, મમ્મી પપ્પાને આ તો જાય છે, માહાને એમનો હતો. તો ગાઈસ, એ તો હેડ્યો, કારણ કે ત્યાં ઓઢવણી પહેરવણી કરવાની બાકી રહી ગઈ અમુક જગ્યાએ. માથે એને ઘેર આપવાનું હતું તો થઈ જાય. ગાઈસ, હાંજ પડી ગઈ ને અત્યારે મમ્મી પપ્પાને પણ આવ્યા. જો, કેટલા વાગ્યા? કોણ આવ્યું પાહું? કોણ આવ્યું? બહુ વાર લાગે તમે મમ્મી. કશું કામ નહોતું, કોક આવ્યું ગાઈસ, લેવા આવ્યા ચાલમસી. જો, તારે શાક એવું લાગ્યું, રોજ શાક શાક કરે તો મમ્મીને લઈને જાય છે. પણ આ શાક નથી બનાવવાનું, દાળ બનાવી દેવાની છે. અને ચા બને પેલા આવ્યા. મને લાગે બીમાર થવાની તૈયારી પર હું મોદો થઈ જવાનો. પરી, ઓ પરી, બીમાર થઈ જવાનો હું.
ચમ?
ઉધરસ થઈ ગઈ.
પેલું વાલા ને.
શું શું પેલું?
લીલું ગયું.
તું ભાઈ બતાવી દઉં, લે એક હાલ લે પકડ. હા, પડીકો કોણ લઈ આલે હમણાં? પડીકો કોને લઈ આલી? હા, ના આવે.
અલ્યા, રમકડો ખાતર આ લાવે મને કંટાળો જ ભરાય. એ કે હા, મય બાર રમકડો ને એટલે આ બે બેઠું.
એને તમને ખબર આ બધું મમ્મી પણ.
એટલે પેલો ઉપર ચિતરેલો નહીં હાલતું.
હમ.
આ ઉપર બતારે ને એ રમકડો ને
હવે લે. લે પેલી ચકેડીને હેરી.
એટલા હાથે છોકરા લી.
હેડીને લઈ જતી ને તને.
તને એમ લેવા.
કાલે એવું કરતી તું મારી જોડે.
ખાવાના એટલે ના ખાય.
હા.
કારેલો.
લે કારેલો તમને લઈને આવી ગયા હવે. કારેલો કોઈ ભાવતો નહીં, મમ્મી લઈને આવી આજ, ખબર તને? આજ મમ્મી લઈને આવી છે. બની જાય.
બની જાય. આજે જ મમ્મીએ મણભારમાંથી માટી કાઢી, ખબર?
ચમ?
મમ્માને બે પગ માટી વાળા લઈને લીજી.
કોને કહો માટીવાળા પગ?
જો.
હા, એ મારા માટીવાળા પગ.
ચોખ્ખા.
તાન.
તમારે વાત તો જો.
કેવા મારા વાળ કેવા?
ગોસલું થઈ ગયું.
હે?
ચીડિયાનું ગોસલું હોય એવું નહીં પરી.
એ નાકમાં ઊંગલી બહાર કાઢ.
એ વાત છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ શું લઈને આવી?
આ રમવાનું લઈને.
પગ લઈ લો, પગ લઈ લો.
પગ પેલો કપડા મૂકી દેતો.
આ રમવાનું.
આ બધું મૂકી દઉં તો સુધી વિડીયો ના પાડતા.
ચમ?
પછી આના વિડીયો પાડવાનું નહીં.
એવું?
સાનું બતાડું.
કોને બતાવવાનું હે?
સાનું.
સાનું બતાવીંગા.
શાનું બતાવવાનું?
વધી ગયું છે મારો. હા,
શાનું બતાવવાનું? શું શાનું બતાવવાનું હવે?
શી ખબર શું બતાય.
અહીંમાં શેટર બહાર. ઓહો.
પાડલો.
લે પાલી જો.
નિવારે હજુ તો વાય નહીં.
અરે ઊંધી થઈ ગઈ તું તો, વાત કરતા કરતા ઊંધી થઈ.
આ બધું શું છે? આ બધું શું છે?
શી ખબર, આ કાર્ડ લઈને છે એટલે મને લાગે એવો રોતો તો ચીકલો હો.
ના, લડ લડ કરતો તો બે જણા.
એવું જો એ ભેગું કરી નાખ્યું.
મેં બહુ મહેનત કર્યું તું.
બહુ મહેનત કરી તું તે પાછી મહેનત કરો, હેડો પાછી મહેનત કરો.
ઊભો.
એ તો શું શું કઈ આ માથું ચડી ગયું પરી. બોલ મમ્મી બોલે
મમ્મી, થોડું થોડું આવું વળવાનું, થોડું થોડું તાર જતો રહેશે.
કે શું અડવાનું એટલે તાવ એને એવું થાય
આવું. જાદુ.
જાદુ હ એટલે શું કરું હું?
અરે,
અડ્યો લે.
બહુ બધી આમ એક એક લાઈન કર.
શું કરો? અરે ભાઈ નાખી ખટપટ.
પકડ, ખુરશી લાવવી પડશે પપ્પા.
ખુશી પેન ચોક જ પડી હતી.
તો
ઉભા રહો, ઉભા રહો, પકડો, હું લેતા આવું.
પપ્પા જાતે ને જાતે એમનો ફોટો લગાવવા ગયા, કોઈ લગાવે. આયો પપ્પા, આયો ક્યાં જો
ના.
હરખો લગાવજો.
આયો? હા, આપ આવી ગયો.
ફરી કે ને એવું હરખું લગાવજો.
ના, એ બધા ગાલે.
ઉભા રહો ને, આવું કોકે ભરવી દીધું.
આખું ખુરશી લઈ જાય, એટલે દોડીને કરવાનો.
હા, દોરી ઉભા પકડી રાખો 2 મિનિટ, મારે ઉપર ચડવું પડશે ટેબલ.
ફોટો બહુ મોટો બનાવે,
કરી યાર આમ કોને
મોટો કરાવી
ભાઈ ના થાય ને કે મરી ગયો.
હાથ ફરી પકડવા ઊભી નથી.
ભાઈ શું કે ખબર હે કે આ દાદા ને દાદી પેલા કે બીજા ઘરમાં રહેતો હતો કે આ અલગ ઘર હતું કે
એવું ઘર બાજુ કોનું હતું કે તમારે આવું કે
આવું ઘર કોનું કે આ મોઢો ગહી ખોટો નાખ્યો, બહુ ગહી નાખ્યો.
તઈ કોને?
તો પેલું મારી દીધું બ્રશ નહીં ફરી વધારે પડતો દવા થઈ ગયો ને. હા
હા, અડે નહીં. પપ્પા દઈને ચપાટ દવા. શું થયું?
હા,
શું થયું?
તને ખબર હું થયું?
આજ તો બીમાર થઈ ગયા. હા, શરદી ને તાવ આવી ગયો,
હમણાં લગીને સારું હતું, પણ આ તો વધી બહુ સારું.
એકદમ બીમાર થઈ ગયા. ગોળી ગળ્યો
આ બધું દુખાય.
એવું કર કર કરો ને એટલે નસો ખેંચાય, એટલે માથું દુખાય, માથું દુખાય.
હો, આ બધું દુખાય માર તો.
નાશ લેવો એનો ઉનાળો પતશે ને તાણે એમ બીમાર થઈ જશે. એ ઋતુ ઋતુ ટાઈમે એમનો બીમાર થાય. હું તો રેગ્યુલર બીમાર થઈ જાઉં. હા, આમ કરીને નહીં કરતા તમે?
જેવી રેગ્યુલર બીમાર થઈ જવું.
હું તો રેગ્યુલર બીમાર થઈ જાઉં.
એટલે આ મૂકી દે. હા યાર, તો હું જવું પડશે, પંચાવાનું નહીં મારે.
હા, જાઓ બહુ લગાઈ. તો ગાઈસ, આજનો વ્લોગ હું ખતમ કરું છું. ગુડ નાઇટ, જય માતાજી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.